Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લામાં આજે વહેલી સવારથી ધુમ્મસનું વાતાવરણ છવાયું હતું. સૂરજ ઉગતાની સાથે જ અને લગભગ 9, 9:30 વાગ્યા પછી આ ધુમ્મસ ઓસર્યું હતું, ઓગળ્યું હતું. આપણે તસવીરમાં દ્રશ્યમાન થાય છે, જેતપુર પાવી તાલુકાના વાંકી ગામ સહિત એ વિસ્તારને ધુમ્મસની ચાદર, સફેદ ચાદર ધરતીએ ઓઢી લીધી હતી. એ દ્રશ્ય આપણે જોઈ શકીએ છીએ. એ સાથે જોજ વિસ્તારમાં પણ આ જ હાલત હતી. આમ તો સમગ્ર છોટાઉદેપુર જિલ્લામાં હતી, પરંતુ અમે તમને જે દ્રશ્ય બતાવી રહ્યા છે એ વિસ્તારના નવયુવાનો દ્વારા અમને જે મોકલવામાં આવેલા છે દર્શકો દ્વારા, એ દ્રશ્ય અમે તમને બતાવી રહ્યા છે કે તમે જુઓ કે ઝીરો વિઝિબિલિટી સાથે આ ધુમ્મસ છે તે પૃથ્વીના પોપડાની ઉપર એ રીતે છવાઈ ગયું કે આપણે જોઈ શકીએ છીએ ખેતરોમાં લગભગ 100 મીટર અંતરે કોઈ વસ્તુ દેખાય નહીં, સફેદ સફેદ ક્ષિતિજ બિલકુલ જ ધૂંધળી અને દ્રશ્ય સાવ ઝીરો વિઝિબિલિટી એ પ્રકારની હાલત સર્જાઈ હતી. આપના વિસ્તારમાં ક્યાં ક્યાં ધુમ્મસ જોવા મળ્યું અને કયા પ્રકારની સ્થિતિ હતી તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો.
હા, બેઠો.